Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।
મિત્રો, પાછા આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છે. મોજ દેશી પીજનમાં તમારું બધાનું સ્વાગત છે. જોઈ શકો છો કબૂતર કેવી રીતે મસ્તના બેઠા છે અને ઠંડીનો માહોલ મનાવે છે. તો આપણે એકવાર પણ વિડીયો રાખ્યો હતો, જેમાં દેખાડ્યું હતું કે કુંડી આપણે કેવી રીતે સાફ કરી હતી. જો કેટલી ગંધારી છે. આપણે રાજકોટથી અહીંયા આવી ગયા છે, આવ્યા છે. તો હવે 2-3 દિવસ એક ધારા વિડીયો આવશે, તો થોડોક સપોર્ટ દેખાડશો. હાલો હવે જોઈએ આપણે પેટીની અંદર કેવી સિચ્યુએશન છે, એના વિશે થોડીક તમને માહિતી આપું. કબૂતર બધા ભાગે રાખ્યા છે. જો આમાં એક મસ્ત કોફી કલરનું બસું છે અને એક આ માદા છે અને એક હજી દેખાડો ઉભા રહે. જો જો જોઈ શકો ને, મસ્તનું કેમ છે બાકી, એક નંબર એમ કહી શકાય. અને તમને બધાને ખબર છે કે આનું એક ઈંડું તૂટી ગયું હતું અને બે આમ તો એકચ્યુઅલીમાં તો હું એના માટે એક ઉપાય લઈને આવ્યો છું, તો હું તમને એ બધું શેર કરીશ. બાકી બીજા એમાં કાંઈ અપડેટ જેવું છે નહીં. તો મિત્રો, કોઈ ચિંતા જેવી કરવાની વાત નથી. જો આ ઓલા આપણે ગોળા મૂકીએ ને એની નીચે જે ગોળા આની ઉપર મૂકીએ તો એ હું લાવ્યો છું. માર્કેટમાં અવેલેબલ હોય છે, 20-20 રૂપિયા 30-30 રૂપિયા લેતા હોય. તો આ રાખી દે ને તો આમાં કબૂતર ઈંડા મૂકે ને તો મતલબ હું ફૂટવાના તૂટવાના કાંઈ બીક ન રહે ને માળો બાળો બનાવે નહીં. તો હાલો આપણે એને મૂકીને જોઈએ જરા. ને જો તમારે પણ મગાવવા હોય તો હું આને થોડીક લિંકમાં નાખીશ આની ડિટેલ, તો ફ્લિપકાર્ટ, મીશો, એમેઝોનમાંથી પણ મળી જશે. તો હું નાખી ડિટેલ રેડી. તો પહેલાં આપણે અહીંયા રાખશું આને, જેમાં અત્યારે બસું છે. હાલ હટજા હટજા, બસું છે એટલે કદાચ નહીં રહી બસું આમાં, કારણ કે એના પગોમાં ભરાઈ જાય ને એટલે. તો આપણે પેટી સાફ કરવી પડશે થોડીક. કેમ બાકી લાગે ને મસ્ત જો, એટલે બસુને આમ કમ્ફર્ટેબલ લાગે એમાં, સમજી જા. અને ઈંડા પણ ફૂટવાના બીક ઓછી રહી, એમાં કબૂતર બેઠીને મસ્તનું ઈંડા મૂકી શકે, કાંઈ ઈંડા જાય નહીં, એક ઠેકાણે ઠેકાણે રહી ને જોઈ શકો. આમાં નહીં મૂકી શકીએ કારણ કે આ બસું થોડુંક મોટું છે, તો આમાં નહીં રહે. અને ખાલી ઈંડા પૂરતી જ મેં લીધા છે આને, તો આમાં નહીં મૂકીએ. પણ એની બીજી પેટી છે ને આખરી, એમાં આપણે મૂકશું. જો નેક્સ્ટ ઈંડા મૂકીએ ને ત્યારે આની અંદર મૂકે એવી સિચ્યુએશન રાખીને આપણે અહીં મૂકી દીધું છે મસ્તનું. જોઈ તમને અંદરથી દેખાડું કેવું લાગશે. જો આની અંદર કેમ લાગશે, બાકી મસ્ત લાગશે ને ઈંડા મૂકશે તો. અને એક છે તો આપણી પૈકી એક પેર છે, એ પણ ઈંડાવાળું છે, તો આપણે એને અહીંયા મૂકશું. અને આમ નથી મૂકવાનું, અને ઉલટું છે, આવી રીતે સીધું કરીને મસ્ત ખૂણામાં એડજસ્ટ કરી દઉં ને એટલે મસ્ત કબૂતર બેઠું રહે. અને એવા હું 6-7 લાવ્યો છું તો બધા પેટી મૂકી દઈએ. હાલો ગાયકા, આ ઉતાવળું થયું છે હવે કે મારે પણ આ કબૂતરની પેટી કે મારે અંદર જવું છે, મારી પેટીમાં તમે શું કરો છો સમજ્યા ને. આ જો કબૂતર મસ્તનું. તો હું કદાચ આજે તો કુંડી સાફ નહીં કરી શકું, કારણ કે મારા કારણોસર આમ બહાર ગામ જવાનું છે ઉના તરફ, તો હું આજે નહીં કરું. પણ કાલે પેટી અને બધું મતલબ શું કહેવાય, પેટી સાફ કરા, કુંડી સાફ કરી, પછી બધાય કબૂતરના સણ વિશે થોડોક વિડીયો નાખી કે કબૂતરને શું શું ખવડાવવું જોઈએ. અને અત્યારે તો શું છે કે શિયાળા જેવું મોસમ છે, શિયાળા જેવું મોસમ છે, તો મેં કીધું જ તો આગલા વિડીયોમાં કે મગફળી નાખો તો બેસ્ટ છે તમારા માટે. તો આપણે મગફળી જ વધારે નાખતા હોય અત્યારે, કારણ કે મગફળી પાકી હોય ને એટલે. જો બધા આવી ગયા છે કબૂતર, અને જો ખાલી તમે બધાને કેમ બાકી લાગે ને કે મસ્ત ના. બસ બાંધવા ગુણ નર વધારે છે ને એટલે બાંધવું ખાલી. જો અત્યારે આ પેટીમાંથી આ લઈ લઈએ, નકર આનું બચ્ચુના જે મોજાઓ હોય ને એ તૂટી જાય મને એવું લાગે છે. એટલે આપણે એ મૂકી ને અહીં સાઈડમાં અહીંયા રાખી દઈએ આ ખૂણામાં. તો આ ખૂણામાં જ્યારે નેક્સ્ટ ટાઈમ ઈંડા મૂકીએ ને તો આ ખૂણામાં મૂકે, કારણ કે એકવાર આ ખૂણામાં મૂક્યા હોય તો એકવાર આ ખૂણામાં મૂકે. એવી રીતે કબૂતરને ટેવ હોય, એકને એક જગ્યાએ વધારે પડતે ન મૂકે. તો આગલી વખત આ ખાલી આ પેટીમાં મૂક્યા ને ઈંડા, તો આ ખાલી આ પેટીમાં મૂકશે. એવું જેન્યુઅલી હોય મારા કબૂતરમાં, મેં ઘણી વાર જોયું. તો આ થોડુંક હલશે મને એવું લાગે છે, સેટ કરી લીધું છે. તો અહીંયા બધા સણે ને અરે એવું ના જાય ને તો એ બધા પેટીમાં જવાનું કરશે. જો અહીંયા આવ્યા, હવે ને જોજો સામે જરા ઉપર ઉપર બધા એ કહેશે કે હવે તમે ભાઈ જાઓ તો અમે પેટીની અંદર બેઠીએ મસ્તના. ને થોડોક તડકા જેવો માલ થઈ ગયો ને જો એક ભાઈ વહી ગયો, તો બીજું જાય છે. જો વ્હાઈટ કલરનો, વ્હાઈટ કલર નર મને બહુ ગમે છે. ને આ નર જો મને આ નર ગમે બહુ મારી પીઠે. હા તો આવું પાણી તો કંઈ કબૂતરને નહીં પવાય. તો હાલો આપણે થોડીક સાફ કરી નાખીએ, ધબધબાટી બોલાવી નાખીએ, પાણી કમસે કમ સાફ કરી નાખીએ. તમને શું લાગે કે મારે ક્રોસિંગ બ્રીડિંગ કરાવવી જોઈએ? મતલબ એ એક જેમ કે જોટા જોટા હોય એને અલગ અલગ કરીને બીજા જોટા સાથે નાખી, નર માદાને અલગ કરીને બીજા જોટા બનાવી અને મારે જોટા સાથે એની બ્રીડિંગ લેવી જોઈએ, મતલબ એના બસા હું લઈ શકું એવું મારે કરવું જોઈએ? તો એવા માટે તમે કોમેન્ટ કરજો કે કેવી રીતે મારે નાખવા, મતલબ જોટા કેવા બનાવવા. જો આ જોટો આખો મસ્તનો વ્હાઈટ કલરનો છે, મસ્તનો આમ જો. તો આમાં તોડી નાખીને એકને આમાં માદા નર કરી નાખું, અથવા આ જોટો તોડીને આની હારે નાખી દઉં, તો એવું કરી શકું. આ બધા પેટી બીજી ખાલી જ છે, કહું છું ને કે મારી પેટી ઘણી પેટી છે. જો નીચેથી તમને દેખાડું, ઘણી પેટી છે પણ બધી ખાલી હશે. પણ આપણે પછી આ એકવાર આપણે સાફ કર્યું હતું રાજકોટથી આવ્યા હતા ત્યારે, પણ પાછું સાફ કરવું પડે મને એવું લાગે. હા અમે તમારા માટે સાફ કરવા માટે જ આવીએ. રેડી? તો અમે સાફ કરીને જશું. અને થોડાક 1-2 મહિના પછી આપણી ઘરે પ્રસંગ આવવાનો છે, તો ત્યારે કબૂતરને પૂરા લોક કરીને રાખવા પડશે, નકર કબૂતર અહીંથી અહીંયા વહી જાય. અને તમે ખુશીના સમાચાર તો જોયા જ હશે. અને જો તમે એમ કહેતા હોય કે ભાઈ વિડીયોમાં મને બે બસા આમ ક્લિયરથી દેખાડો, તો હું દેખાડું, ઊભા રહો થોડી વાર, તો વિડીયોમાં બનાવી રહેજો તો જોવા મળશે. તમારા માટે મેં ઉપરથી કબૂતરના બસા લઈ લીધા. જો ખાલી આ કબૂતર જો ખાલી, જો આખું કોફી કલર હોય ને મોજા જો, અને આ પણ કોફી જ છે આખું.
તો જો કેમ છે, છે ને મસ્તના બે આમ જુડવા. આ મતલબ આમ અલગ અલગ પેટીમાં બે ઈંડા મૂક્યા થાય, એ તો તમને ખબર જ હોય મારા વિડીયો જોતા હોય એટલે. તો મસ્તના છે બે નર ને માદા, અને આના બસ્સા થશે તો મસ્ત જ થાય ભવિષ્ય. એક પછી એકને મૂકી દઈએ. જો આના પૈસા અને જો ખાલી ટેસને માથે મોજું ટોપું છે. હાલો તો આને મૂકી દે એની પેટી. આ કહે કે મારે પણ મારી પેટીમાં જવું, મને પણ મૂકી દો. તો આપણે આને પણ મૂકી દઈશું. આને જો મોટા મોટા એના કરતાં પીસા છે, પણ આ થોડુંક નાનું રહી ગયું ને મા બાપ ઓછું ખવડાવે છે, તો આપણે એને કમ્પ્લેન કરીએ. યા ઓલા મોટા નર છે ને બે જો સારા દેખાય છે ને, એ સીને હાસવતા નથી, સમજ્યા? બાકી આ જો આ મસ્ત હાસવે, ખવડાય ખવડાવીને મોટું કરી નાખ્યું, પણ આ બે નથી હાસવતા, ખાલી દેખાવના જ છે. કબૂતર હંમેશા દેખાવનું સારું લાગે, બાકી તો ઠીકઠાક એમ કહી શકીએ ને. હવે પાણી મસ્તનું ભરી લઈએ, સાફ પાણી હોય ને તો કબૂતરને મજા આવે ને બીમાર પણ ન પડે, સમજ્યા? તો હાલો કબૂતર પીવું હોય તો પી લેજો કાંઈકા, ને તમારા મિત્રો સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા પણ ગુજરાતી ભાઈ જે કંઈ મારો વિડીયો જોઈશ તો એના મિત્ર સાથે શેર કરી દેજો મારો વિડીયો, તો હું મને પણ થોડુંક મોટિવેશન મળે. અને કબૂતર વિશે કાંઈ પણ માહિતી જોતી હોય ને તો ગમે ત્યારે મેસેજ કરવો, કોમેન્ટ કરવી. અને જો આ બ્લેક માદા છે, એની ટાઈમ મારીને છે ને કાળા જંગલી કબૂતર હોય ને કાળા, એ ઈંડા મૂકે ને એની કારણે મારે બહુ મતલબ ઝાડ ને આ બધું લગાડવું પડે. એ ઓલી ઉપરની ઝાડ છે ને સમુંદરની, એ મેં એ હાટું દરિયાની લગાડી ને આ લોખંડની મીંદડા માટે લગાડી, ને આવડું આ વ્હાઈટ કલરનો કાગળ છે ને એ વરસાદ માટે લગાડ્યું, કારણ કે એને ભાઈ ઘર હરખું મજબૂત હોવું જોઈએ ને. જો આવી રીતે કાંઈક સેટઅપ બાંધી બાંધીને આપણે કર્યું હતું, તો એને પણ આપણે હરખું કરવું પડશે, કારણ કે હમણાં પછી હાવ આ જાળી નવી નાખવી પડશે. ને જો સેટઅપ માથે તમે વિખાઈ ગયું દેખાય ને તમને, એ બધું છે. તો હાલો મિત્રો, તમારા મિત્રો સાથે ચેનલને થોડીક શેર કરી દેજો ને લાઇક કરતા જાજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય. અને આ વિડીયોમાં થોડો પ્યાર દેખાડો તમારો. ચલો મિલતે હૈ મિત્રો, જય હિન્દ.